Hello YouTube family, કેમ છો બધા? મજામાં ને? મારા નાના એવા સવારના બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને welcome, બધાને જય માતાજી, બધાને ગુડ મોર્નિંગ. અને મારા બ્લોગને થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. અને મારા હું ડેલી વ્લોગ નાખું છું, તો મારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને આપણા સવાર સવારના રાધે કૃષ્ણ. આજ થોડુંક મોડું થઈ ગયું છે. આજે જો હજી કામે નથી ચડ્યા અમે. આજે એક ડિઝાઇન બનાવીને દેખાડવાની હતી, એટલે થોડુંક મોડું થઈ ગયું. આ નવી ડિઝાઇન આવી હતી ને, તો એ બનાવીને દેખાડવાની હતી, એમાં બધું થઈ ગયું આજ મોડું. બગીચામાં અત્યારે લસણ વાવે. હાલો બગીચામાં જાય. શું વાવો? લસણ. લસણ વાવવાને વાવે છે કાર્યો. પપૈયા પપૈયા બહુ મોટા થઈ ગયા. કેટલામાં વાવ્યું? હા, જો વાં ડુંગળી વાવેલી છે, અહીંયા લસણ, અહીંયા ટમેટા, મરચી, વાં રીંગણા. કિશો, જય માતાજી બટા.
જય માતાજી.
મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. બોલ, લાઈક કરી દેજો અને બધાને ગુડ મોર્નિંગ.
Good morning.
પૂજા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દેખાડ તો લહણ કેવડું છે. હાલો હવે કામનું મોડું થાય હો.
હેલો ગાઈસ, આજે જો વહેલું કામ બંધ કરી દીધું છે, કારણ કે આજે કોઈ કાંઈ ખેંચા ખેંચી હતી નહીં. પડી ગઈ છે રાત, હવે લાગી છે ધીમી ધીમી ભૂખ. છોકરા જો બધાય રમે છે. આ હું રમો હો? હે, શું રમો હો? પકડમ પટી.